અમારે સાત ગામ ધુવાડા બંધ, આ આ બંધ છે અને કુલ અમારે એકવીસ હજાર માણસનું આયોજન છે.
ઓકે, સાત ગામ ધુવાડા બંધ છે આજે. હમ
બાપુની અને તથા માતાજીની દયાથી કોઈ દી પ્રસાદ અમારે ઘટતો નથી અહીંયા, એ માતાજી પૂરું પાડી દે બધે
હમ હમ
શુદ્ધ દૂધથી, અને એમાં ભાઈ એક ટીપું પાણી નાખવામાં આવતું નથી, શુદ્ધ દૂધથી બનાવવામાં આવે મહાપ્રસાદ. આઠ ચૂલા ચાલુ હોય ભજીયાના, હા, અને ભજીયા પણ ચાર જાતના.
આઠ ચૂલા ચાલુ છે સતત.
સ્વયંસેવકો આપણે બાર બારથી તેર ગામના સ્વયંસેવકો અમે બોલાવ્યા છે.
ચોખ્ખું ઘી અને અમારે અહીંયા જે સિંગ તેલ આવે છે એ અમારે સેવકો મોકલે છે અને એ ઓરિજિનલ તેલ જ મોકલે છે.
બધી અમે લાકડાથી જ ઉપયોગ કરી, ગેસનો ઉપયોગ અમે કરતા નથી. દાળ, શાક, ભાત એમાં ક્યાંય ગેસનો ઉપયોગ કરતા નથી.
અમારી પાસે શીરો લાઈવ છે, દાળ ભાત એ પણ લાઈવ છે, ભજીયા એ ગરમા ગરમ ત્રણ પ્રકારના ભજીયા છે, ભરેલા મરચાં છે, પતરી છે, ફુલવડી છે, બધું એકદમ ગરમા ગરમ જ આપવાનું ગુરુ મહારાજનો આદેશ છે.
છ થી સાત કટાની તો રોટલી બની ગઈ, એટલે કોઈ વ્યવસ્થામાં અમારે ખામી ન આવે.
હમ
અત્યારે અમારે આઠથી દસ હજાર માણસ જમી લે એટલી દાડામાં છે.
સ્ટોક એટલા માટે રાખવામાં આવે છે કે ક્યારે કેટલું માણસ આવે એની કોઈ ખબર નથી.
જ્યાં સુધી પબ્લિક આવે ને ત્યાં સુધી અમારે અન્નક્ષેત્ર ચાલુ રહેશે.
ઓહો, ભૂખ્યા કાજે ભોજન બનજો, તરસ્યાનું જળ થાજો, જીવન અંજલિ થાજો, અમારું જીવન અંજલિ થાજો. ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એ આપણી સોરઠી ભૂમિની એક ઊંચેરી ઊંચેરી રીત છે. અને ખાસ કરીને જોઈએ તો જે સોરઠમાં અનેક એવા બેસણા છે કે જે આજે પણ આ આ ત્રિવેણી ધારા છે તે વહેતી રહે છે. હાલ આપણે ગાયત્રી આશ્રમ ગધેથડમાં છીએ અને આજે હજારો શ્રદ્ધાળુઓ છે તેમના માટે પ્રસાદ બની રહ્યો છે. યજ્ઞ નિમિત્તે અત્યારે હજારો શ્રદ્ધાળુઓ છે તે અહીં આવ્યા છે અને પ્રસાદ છે તે અત્યારે સતત ચાલુ છે. ત્યારે મહારાજ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અહીંના, જેઓ સતત આજે રસોઈ છે બનાવવામાં તેઓ અત્યારે સતત ધ્યાન રાખી રહ્યા છે. તેમની સાથે વાત કરીએ. શું નામ છે સૌપ્રથમ તો?
મારું નામ છે ભીખા મહારાજ, ગાયત્રી આશ્રમ ગધેથડ રસોઈયા.
હમ હમ શું કહેશો કે અત્યારે કેટલા લોકોનો પ્રસાદ સૌપ્રથમ તો બને છે?
અત્યારે અમારે આજે રોજ ગાયત્રી આશ્રમ ગધેથડ ખાતે મહાયજ્ઞ ગાયત્રી યજ્ઞ બાપુ દ્વારા કરવામાં આવ્યો છે અને અત્યારે અમારે સાત ગામ ધુવાડા બંધ, આ આ બંધ છે અને કુલ અમારે એકવીસ હજાર માણસનું આયોજન છે.
હમ ઓકે, સાત ગામ ધુવાડા બંધ છે આજે. હમ હમ ઓહ, આજે એકવીસ હજાર લોકોનું.
હા, અત્યારે જે આ બની રહી છે મહાપ્રસાદ બને છે શુદ્ધ ઘીની અંદર, અને આ બધો સૂકો મેવો, શુદ્ધ સૂકો મેવો નાખવામાં આવે છે.
હમ હમ હમ
અત્યારે પૂરા સાત ડબ્બાનો તો બની ગયો અને સતત ચાલુ, અને ગાય દૂધ શુદ્ધ દૂધથી, અને એમાં ભાઈ એક ટીપું પાણી નાખવામાં આવતું નથી, શુદ્ધ દૂધથી બનાવવામાં આવે મહાપ્રસાદ.
ઓહો, હમ હમ
પછી વાત કરીએ તો લાઈવ ભજીયા.
હમ અત્યારે આ જોઈએ જે મહાપ્રસાદ જે બને છે તેમાં શું શું વસ્તુ નાખવામાં, કેટલા કેટલા અત્યારે જે આપણે જોઈએ રવો બની રહ્યો છે?
હા, અમારે જે અત્યારે ના ઘીનો ડબ્બો એક પંદર કિલોનો, પંદર કિલો પાછો રવો, પંદર કિલો ખાંડ અને પંદર તેરી પિસ્તાલીસ લીટર દૂધ આવે એમાં.
હમ હમ ઓહો, દૂધ પણ નાખવામાં.
હા, અને બે કિલો, હા, અને બે કિલો સૂકો મેવો નાખવામાં આવે, શુદ્ધ વસ્તુ એમાં.
હમ અને શુદ્ધ વસ્તુ બધું. હા, અને ક્યારથી બનવાનું સતત?
હા, આ અમે
કારણ કે અમે આવ્યા ત્યારથી જોઈએ છીએ કે સતત પ્રસાદ છે બનવાનો ચાલુ છે.
અમારે આ મહાપ્રસાદ સવારે નવ વાગ્યાથી ચાલુ કર્યો, નવ વાગ્યાથી.
ઓહો, હા,
બાકી બીજી રસોઈ અમે ચાર વાગ્યે સવારમાં ચાલુ કરી છે.
તો આ કેટલા વાગ્યા સુધી ચાલુ રહેશે આમને?
આ અત્યારે અમારે જે જ્યાં સુધી યજ્ઞની આહુતિ હોમ પૂરો થાય ને ત્યાં સુધી, એ માનો કે સાડા ત્રણ, ત્રણ વાગ્યા કે ચાર વાગ્યા, જ્યાં સુધી પબ્લિક આવે ત્યાં સુધી અમારો સતત મહાપ્રસાદ ચાલુ રહે.
હમ હમ
અને અમારી પાસે ત્રીસ હજાર માણસ જમી જાય એવડી અત્યારે ક્ષમતા કમ્પ્લીટ જ છે એમ, એમાં કાંઈ ઘટે નહીં, એ બધી વ્યવસ્થા બધી કમ્પ્લીટ છે એમ.
હમ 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 અને આમાં કેટલા લોકો બનાવે છે અત્યારે?
અત્યારે અમારે જ્યાં સાત લોકો છે.
હા, સાત લોકો આ ફક્ત આ મહાપ્રસાદનો જે કહી શકાય કે આ રવો બનાવી રહ્યા છે.
હા, આ બધા, આ બધા, આ આ કંદોઈલો, આ સાત સાત લોકો જ્યાં બનાવે, મહાપ્રસાદ બનાવે છે,
હમ હમ એટલા લોકો સતત બનાવી રહ્યા છે.
આ સતત બનાવી રહ્યા છે.
અને ક્યાં સુધી ચાલુ રહેશે?
આ જ્યાં સુધી પબ્લિક આવે ને ત્યાં સુધી અમારે અન્નક્ષેત્ર ચાલુ રહેશે.
ઓહો,
પછી આ જ્યાં સુધી જ્યાં સુધી માણસો આવશે ત્યાં સુધી અન્નક્ષેત્ર ચાલુ રહેશે.
જ્યાં સુધી લોકો આવે ત્યાં સુધી. વાહ. હમ નગર ખાસ કરીને આપણે જોઈએ તો ટાઈમ હોય છે કે બે વાગ્યા સુધી, ત્રણ વાગ્યા સુધી, પરંતુ અહીં છે તે
ના, અમારે પૂજ્ય બાપુનો એવો નિયમ છે કે જ્યાં સુધી માણસો આવે ત્યાં સુધી જમણવાર ચાલુ રાખવાનું, બંધ નહીં કરવાનું.
હમ હમ હમ
અને ઉપર બાયુની વ્યવસ્થા છે અને નીચે અલગ જેન્ટ્સની વ્યવસ્થા, બધી અલગ અલગ વ્યવસ્થા.
હમ અલગ અલગ જે લોકો છે.
હા, આ બધી અલગ અલગ વ્યવસ્થા.
તો જે લોકો બનાવી રહ્યા છે તે આમ થાકીને એવું જાય તો એના માટે કોઈ એટલા સ્વયંસેવકો છે?
હા, સ્વયંસેવકો છે.
હમ હમ
સ્વયંસેવકો આપણે બાર બારથી તેર ગામના સ્વયંસેવકો અમે બોલાવ્યા છે.
હમ
અમારી પાસે છસો જેવો સ્ટાફ છે.
એ હા, છસો જેવો છે.
હમ
અમારી પાસે પાંચસોથી છસો માણસો સેવા સેવકનો સ્ટાફ છે.
હમ હમ
લેડીસો પણ સેવામાં છે. બધા પોતપોતે બધાના સેવા કઈ રીતે સવારે સાત વાગે બધા આવી ગયા છે પોતાની રીતે.
અને પોતાની રીતે આવે.
કોઈ અહીંયા કોઈ પગાર જાત કે એવું કોઈ નથી, બધા જાતે જ સેવામાં આવી જાય છે અને પોતપોતાની રીતે બધાનું કામ સંભાળી લે છે.
હમ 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 હમ
લેડીસોનું પણ અલગ છે, જેન્ટ્સનું પણ જમણવાર અલગ છે.
હમ
જ્યાં સુધી જમણવાર ચાલુ રહેશે ત્યાં સુધી બાપુનો આદેશ છે કે જેટલા લોકો આવે ત્યાં સુધી જમણવાર બંધ કરવાનું નહીં, બધાને પ્રસાદ મળવો જોઈએ.
હમ
અમારી પાસે શીરો લાઈવ છે, દાળ ભાત એ પણ લાઈવ છે, ભજીયા એ ગરમા ગરમ ત્રણ પ્રકારના ભજીયા છે, ભરેલા મરચાં છે, પતરી છે, ફુલવડી છે, બધું એકદમ ગરમા ગરમ જ આપવાનું. ગુરુ મહારાજનો આદેશ છે એ પ્રમાણે ચાલે છે બધું.
તો જોઈ શકો છો તમે કે આ દાળ છે અને દાળ બની રહી છે, જે પ્રસાદ બની રહ્યો છે અને કેટલા મોટા પ્રમાણમાં જે આપણે જોઈ શકીએ છીએ કે આ ટોપમાં દાળ બની રહી છે. મહારાજ, શું કહેશું કે આ કેટલા લોકોની દાળ હશે?
અત્યારે અમારી પાસે દાળ છે એ બધે કાઉન્ટરે ભરાઈ ગઈ છે. અત્યારે અમારે આઠથી દસ હજાર માણસ જમી લે એટલી દાળ આમાં છે. હા, આઠથી દસ હજાર માણસ જમી લે એટલી દાળ છે.
ઓહો, હા હા. હમ
અને અત્યારે જે આ તમે જોઈ રહ્યા છો એ બધી અમે લાકડાથી જ ઉપયોગ કરી, ગેસનો ઉપયોગ અમે કરતા નથી.
હમ
દાળ, શાક, ભાત એમાં ક્યાંય ગેસનો ઉપયોગ કરતા નથી.
હમ
અને અત્યારે આ દાળ કમ્પ્લીટ જ છે.
હમ હમ
આ અને બાકી બધે કાઉન્ટર અમે ફૂલ કાઉન્ટર ચાલુ કરી દીધું અન્નક્ષેત્ર, એટલે અમારે બધી દાળ ભરાઈ ગઈ ત્યાં, એ લોકોની આ વ્યવસ્થા.
તો આ દાળ ક્યારથી બને છે?
આ દાળ અમે ચાર વાગે સવારે ચાલુ કરી. હા, સવારના ચાર વાગ્યાથી ચાલુ કરી.
સવારના ચાર વાગે. હમ
દાળ, શાક, ભાત અને રોટલી. રોટલી અમે છ વાગે ચાલુ કરી.
ઓહો, તમે અહીંયા કેટલા વર્ષથી છો?
હા, રોટલી છ વાગે. હું જ્યારથી નાગોદર બાપુનો આશ્રમ હતો ને ત્યારથી જ અહીંયા સેવામાં છું અને મારે અહીંયા પૂરેપૂરી સેવા કાયમીને માટે હોય એમ, કાયમીને માટે.
હમ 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 એક પ્રશ્ન થાય કે આટલા બધા લોકો આવતા હોય એનો અંદાજ નથી હોતો, કારણ કે લોકો તો ગમે તેટલા આવે, ક્યારેક વધી પણ જાય, ક્યારેક ઓછા પણ આવે, તો એ અંદાજ કઈ રીતે આપ?
અંદાજમાં એવું છે કે માતાજી કુદરતી પ્રેરણા કરે એટલું અમે બનાવીએ, પણ કોઈ દી બાપુની અને તથા માતાજીની દયાથી કોઈ દી પ્રસાદ અમારે ઘટતો નથી અહીંયા.
હમ ઓહો.
એ માતાજી પૂરું પાડી દે બધું.
હમ ક્યારે કોઈ એવું ઘટના બનેલી કે ક્યારે પ્રસાદ કોઈ દિવસ?
હા, ના કોઈ વસ્તુ કોઈ દી નહીં, કોઈ દી નહીં. અમે જે રસોઈ બાપુ એમ કહે ને કે છ હજારની બનાવજો, તો એમાં આઠ હજાર માણસ જમી જાય તો ઘટે નહીં કોઈ દી. એ એટલી બાપુની પ્રેરણા છે અમારે, એમાં કંઈ ઘટે નહીં.
હમ હમ તો અન્ય વસ્તુઓ પણ છે, તેમને જે રીતે વાત કરી છે અને આ સાથે ભાત છે તે બની રહ્યા છે. આપ જોઈ શકો છો કે જે કેટલા મોટા પ્રમાણમાં ભાત બનવાનું સતત ચાલુ છે. શું નામ, શું કહેશો કે આ અત્યારે ભાત બની રહ્યા છે તે ક્યારથી બની રહ્યા?
એ ભાત અમે સવારે છ વાગે ચાલુ કર્યા અને ઓછામાં ઓછા અત્યારે અમે દોઢસો કિલોના તો ભાત નીકળી નીકળી ગયા છે.
હા, કેટલા?
દોઢસો કિલોના હા બની ગયા બની ગયા.
ઓહો, દોઢસો કિલો ભાત તો બની ગયા છે.
હવે બીજા અમે ચાલુ કર્યા છે.
હમ
ગરમ ગરમ જ દેવાનું, ડાયર ગરમ, ભાત ગરમ, બધું ગરમ જ બસ.
હમ અને ગરમ જ સતત.
હા, ગરમ લાઈવ.
તો આ ક્યાં સુધી ચાલુ રહેશે?
આ જ્યાં સુધી પબ્લિક અહીંયા જમવા માટેની આવશે ત્યાં સુધી અમારે ભાત ગરમ ચાલુ જ રહે.
હમ
એક આયરે પચાસ કિલો ભાત સીધા નીકળે.
ઓહ, આમાં કેટલા જણા છે?
હા, પચાસ કિલો ભાત. અત્યારે પચાસ કિલો ભાત છે ને એમાં ઓછામાં ઓછા અમારે છે ને અઢારસો માણસ જમી જાય.
હમ
એક ગાડી અમે ભાતની કાઢીએ એટલે અઢારસો માણસ જમે.
હમ હમ અને આ બનાવવામાં કેટલા લોકો છે અત્યારે?
હા, બનાવવામાં અત્યારે અમારી પાસે બે માણસો છે. હા, પણ બે માણસો ભોગવી વળે આમાં.
હમ સેવા આપી રહ્યા છે.
હા, બે માણસો સેવા આપી રહ્યા.
હમ હમ શું કહેશો કે આ શાક છે અને તમે જોઈ શકો છો કે કેટલા મોટા પ્રમાણમાં છે શાક બનાવવામાં આવ્યું છે, ટોપ જોઈ શકો છો તમે, અને જે હજારો લોકોની રસોઈ છે તે બની રહી છે. શું કહેશો, આ કેટલા લોકોનું શાક છે અને આ શેનું શાક છે?
આ શાક અમારે અત્યારે બનાવ્યું એ બટાકાનું શાક છે.
હમ
એટલે બટેટાનું શાક અમે સવારે ચાર વાગે સુધારવાનું ચાલુ કર્યું અને બધું બનાવવાનું ચાલુ કર્યું. બે શાક બનાવ્યા. એક આપણે સફેદ ચણા, એને પંજાબી છોલે કહેવાય, અને એક બટાકાનું શાક.
હમ
બે શાક બનાવ્યા, એક કઠોળ અને એક બટાકાનું.
હમ હમ
એટલે બે શાકની વ્યવસ્થા છે, બે અલગ અલગ વ્યવસ્થા.
હમ
એટલે એ ઓછામાં ઓછા પંદરથી વીસ હજાર માણસ જમી લે એમ. બે ભેરા કરો એટલે આપણે વીસ હજાર માણસ જમે ત્યાં સુધી કંઈ ઘટે નહીં એમ.
હમ તો જોઈ શકો છો કેટલા મોટા પ્રમાણમાં છે તે આ બટાટાનું શાક છે અને આ તમે જોઈ શકો છો કે આ જે ચણા છે, મોટા ચણા જેને આપણે છોલે ચણા કહીએ છીએ, તેનું પણ શાક બનાવો. આમાં કેટલા ચણા હશે?
આ ચણા અત્યારે અમારે છે ને સવા સો કિલો છે, એકસો ને પચીસ કિલો, એટલે ડબલ થાય.
હમ ઓ
એને અમે કાચા ચણા જે નાખીએ એટલે પછી એને બાફીએ એટલે ડબલ ચણા થાય, કારણ કે એનો પાણી એની અંદર બફાય એટલે ડબલ થઈ જાય.
હમ હમ
એટલે એ અમારે આ ઓછામાં ઓછા ગમે એટલું માણસ જમે પણ ચણા ખૂટે નહીં. બે શાકની વ્યવસ્થા હોય ને એટલે એમાં ઘટે નહીં કાંઈ.
હમ હમ આ આ બનાવવાની તૈયારી ક્યારથી ચાલુ થઈ ગઈ હતી? કારણ કે ચણાને બાફવા પણ પડતા હોય છે.
અમે સવારે ચાર સાંજે પલાળવાનું હોય અમારે, અને સવારે ચાર વાગે અમે બાફવાનું ચાલુ કર્યું.
હમ હમ
સાંજે ટાઢા પાણીમાં પલાળી અને સવારે ચાલુ કર્યા.
હમ સવાર ચાર વાગ્યાની રસોઈ ચાલુ છે.
હા, ચાર વાગે ચાર વાગ્યેથી રસોઈ ચાલુ કરી અમે.
હમ આપણે આગળ આપણે જોઈએ રોટલી પણ છે, તો જોઈ શકો છો કે રોટલી છે તે ગરમા ગરમ બની રહી છે.
હા,
ચૂલો સતત ચાલુ છે, કારણ કે લોકો સતત આવી રહ્યા છે, શ્રદ્ધાળુઓ સતત આવી રહ્યા છે અને શ્રદ્ધાળુઓ માટે પ્રસાદ બની રહ્યો છે, મહાપ્રસાદ છે અને હજારો શ્રદ્ધાળુઓ આજે પ્રસાદ લેવાના છે ગાયત્રી આશ્રમમાં. ત્યારે જે મહારાજ છે આપણી સાથે જે જણાવી રહ્યા છે, આપણે જોયું કે જે મહાપ્રસાદ બની રહ્યો છે એમાં રોટલી છે તે સતત બનાવવી પડતી હોય છે, કારણ કે તે ગરમ ગરમ પીરસવામાં આવી રહી છે. શું કહેશું કે રોટલી છે તે ખાસ કરીને ગરમ પીરસવી અઘરી છે, કારણ કે સતત બનાવવી પડે, તો એ પણ શું ગરમ પીરસવામાં આવે છે?
અમારે રોટલી છે ને લાઈવ આપવામાં આવે છે. સવારે અમારે છ વાગે રોટલી ચાલુ કરી અને છ માણસો એમાં રોટલી બનાવવામાં છે અત્યારે.
હમ ઓહો.
એટલે અમારે ઓછામાં ઓછી અમે છ થી સાત કટાની તો રોટલી બની ગઈ.
હમ
એટલે કોઈ વ્યવસ્થામાં અમારે ખામી ન આવે એ માટે અમારે ટુકડો હોય, એક રોટલીના ચાર હોય, કારણ કે માણસો જાજુ હોય એટલે બગાડ ન થાય, એટલે એના માટે રોટલી ઘટે નહીં.
ઓકે. હમ હમ હમ
સવારની લાઈવ ચાલુ, ગરમ જ રોટલી દેવાની, ઠંડી નહીં કે રાત્રે બનાવીને મૂકી દેવી કે એ વ્યવસ્થા અમારે નથી. અહીંયા લાઈવ જ વસ્તુ દેવાની.
હમ
હા, એમાં રોટલી, દાળ, ભાત, શાક બધું લાઈવ, મહાપ્રસાદ લાઈવ ભજી.
હમ અને રોટલી બનાવી તો અઘરી છે, કારણ કે સતત ચાલુ રાખવી પડે.
હા, સતત ચાલુ ચાલુ છ વાગ્યાની રોટલી અમારે ચાલુ છે બંધ.
એ ક્યાં સુધી ચાલુ રહેશે
એ જ્યાં સુધી માણસો અહીંયા પ્રવાહ ચાલુ રહે જમવાનો, આ રોટલી પણ ગરમ ચાલુ જ્યાં સુધી.
રોટલી પણ? હમ કદાચ કોક માણસ છે તે પાછળથી આવે છે, મોડા આવે છે, તો તેમના માટે પણ ગરમ.
હા હા, એના માટે ચાલુ, કારણ કે બાપુ જ્યાં સુધી હવનનું બીડું હોમાય ને ત્યાં સુધી અમારે પબ્લિક માણસો આવતા હોય જમવા માટે, પ્રસાદ લેવા.
હમ હમ
અમુક રાજકોટ, જામનગર છે, આ દૂર દૂરથી પોરબંદરથી છે તે, એટલે એ આવતા હોય.
હમ દૂર દૂરથી શ્રદ્ધાળુ આવે છે.
એ લોકોને આપણે ત્યાં સુધી આવે ત્યાં સુધી અમારે પ્રસાદ ચાલુ રાખવો પડે. એટલે જ્યાં સુધી અમારે બીડું હોમાઈ જાય ત્યાં સુધી મહાપ્રસાદ તો ચાલુ જ રહે એમ.
હમ હમ તો જે રીતે મહારાજે વાત કરીને જે રોટલી છે તે સતત બની રહી છે, આપ જોઈ શકો છો કે જે ગરમ રોટલી છે તે સતત ચાલુ બનવાની છે ને ખાસ કરીને જે બાપુનો આદેશ છે તેમનું કહેવું છે તે પ્રમાણે કે માણસ ક્યારે પણ આવે અને માણસ છે તે મોડો આવે છતાં પણ તેને ગરમ રોટલી પીરસવી, અને હાલ છે પ્રસાદ છે તે સતત બની રહ્યો છે. તો જે રીતે જોયું આપણે પ્રસાદ સતત બની રહ્યો છે ને આજે ભજીયા પણ છે, ન માત્ર કહી કહી શકાય કે એક મીઠાઈ, પરંતુ જે શાક રોટલી દાળ ભાત સહિત ભજીયા પણ બનાવવામાં આવી રહ્યા છે. શું કહેશો, ક્યારથી ભજીયા બને છે, કેટલા લોકો માટે બને છે, કેવા પ્રકારના બને છે?
ભજીયા અમારે વીસથી બાવીસ હજાર માણાના ભજીયા જે બનાવવાની છે વ્યવસ્થા, એમાં અત્યારે જે ભજીયા અમારે આઠ આઠ ચૂલા ચાલુ હોય ભજીયાના.
ઓહો. હમ આઠ ચૂલા ચાલુ છે સતત.
હા, અને ભજીયા પણ ચાર જાતના, ભરેલા મરચાં, બટેટાની પતરી, ફુલવણી, મિક્સ ભજીયા, એટલે લાઈવ ચાલુ એમ.
હમ હમ
એ અમારે પણ પાંચ ગામના સ્વયંસેવકો અહીંયા ભજીયા બનાવવા આવે.
સતત બન
કોઈ કંદોઈ કે કોઈ વ્યવસ્થા નહીં, પણ સ્વયંસેવક દ્વારા ભજીયા બનાવવામાં અમારે આવે.
હમ
એ લોકો નાગવદર, મેખાટીબી, રબારિકા, પછી છાડવાવદર, ભોળા, ધોરાજી, પાંચથી છ ગામના સ્વયંસેવકો અત્યારે ભજીયામાં હાજરી આપે.
હમ હમ
એ બધા સ્વયંસેવકો છે, કોઈ કંદોઈ નથી એમ, બધા સેવા સેવા દેવા.
હમ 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 કેવા કેવા પ્રકારના ભજીયા બને છે?
અત્યારે હા, અત્યારે મારા ચાર ફુલવણી મિક્સ ભજીયા હે, બટેટાવડા, ભરેલા મરચાં, બટેટાની પતરી અને ફુલવણી, ચાર જાતના ભજીયા હે અમારે.
હમ હમ અને એ પણ ગરમ ગરમ આપવામાં આવે.
એ પણ ગરમ ગરમ લાઈવ આઠ ચૂલા ચાલુ અત્યારે.
હમ હમ
હા, અત્યારે તમે જોઈ શકો છો, અત્યારે જ્યાં ભરેલા મરચાં બની ગયા, બધી વ્યવસ્થા છે.
હમ હમ
એટલે ગમે એટલા માણસો જ્યાં સુધી આવે, માનો કે બીડું હોમાઈ જાય ચાર વાગે, બીડું હોમાઈ કે ગમે એટલા વાગે આવે, ત્યાં સુધી ભજીયા અમારે ગરમ લાઈવ ચાલુ રહેશે એમ.
હમ હમ હાલ આપણે ગાયત્રી આશ્રમ ગધેથડમાં છીએ અને જે કહી શકાય કે જે કોઠાર છે તેમાં છીએ અને આપણે જોઈ શકીએ છીએ કે જે પાછળ તમને દ્રશ્યો દેખાતા હશે, અનેક પ્રકારની વસ્તુઓ છે તે સ્ટોર કરવામાં આવે છે. શું કહેશો કે જે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે અનેક વસ્તુઓનો જે કહી શકાય કે જે સંગ્રહ રાખવામાં આવ્યો છે, જે ભોજન પ્રસાદ બનતો હોય છે તેમાં જે વાપરવામાં આવતું હોય છે, તો અહીંયા શું શું વસ્તુઓ છે તે રાખવામાં આવતી હોય છે?
જી હાજી. અહીંયા આપણે છે ને કે માનો કે ઘઉંનો લોટ છે, ચોખા છે, તુવેર છે, અનાજ છે, તેલ છે, ઘી છે, બધું અહીંયા અમે સંગ્રહ રાખીએ છીએ કે જેથી કરીને ભાવિ ભક્તો આવે છે તો તેમને પ્રસાદ મળી રહે.
હમ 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 હમ
અને અહીંયા સ્ટોક એટલા માટે રાખવામાં આવે છે કે ક્યારે કેટલું માણસ આવે એની કોઈ ખબર નથી.
બિલકુલ. હમ
હા, કે જ્યારે માનો કે આજે યજ્ઞ છે કે આ પૂનમ છે, રવિવાર છે, કે રવિવારે માનો કે અમારે ચારથી પાંચ હજાર માણસો થઈ જતા હોય છે, તો ક્યારેક એવા દિવસો હોય છે કે ત્યારે બે હજાર ત્રણ હજાર, અમારે રોજના બે હજાર જેવું તો માણસો જમે જ છે.
હમ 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 ઓહો.
હા, એટલા માટે અમારે સ્ટોક રાખવો જરૂરી છે કે
હમ શું શું વસ્તુઓનો ખાસ કરીને સ્ટોક રાખવામાં આવતો છે?
કે વધારે પડતું ઘી છે, ચોખ્ખું ઘી, અને અમારે અહીંયા જે સિંગ તેલ આવે છે એ અમારે સેવકો મોકલે છે અને એ ઓરિજિનલ તેલ જ મોકલે છે.
હમ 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 હમ
અને તુવેર છે, ચોખા છે, એ બધા અમે સ્ટોક રાખીએ કે જેથી કરીને કે જેમ જૂના હોય એમ ભાત બનાવવામાં સહેલા રહીએ કે ભાત સારા પાકે.
હમ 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 હમ
અને દાળ છે એ દાળનો સંગ્રહ રાખીએ છીએ, બધો માલનો સંગ્રહ રાખીને જ કરીએ છીએ, કેમ કે પબ્લિક વધી જાય ત્યારે તકલીફ ન પડે.
હમ હમ તો સતત બનાવવા થાય.
જી જી.
હમ હમ અન્ય શું શું વસ્તુઓ રાખવામાં આવે છે? ધારો કે મસાલા હોય એવી પણ અનેક વસ્તુઓ છે તે.
હા, મરચું પાવડર છે, હળદર છે, ધાણા જીરું છે, કે જે બધા અમે આમાં જે ઉપયોગ કરીએ છીએ એ બધાનો સ્ટોક અમે અવેલેબલ રાખીએ જ છીએ કે જેથી કરીને ક્યારેય તકલીફ ન પડે.
હમ સૂકા મેવા. હમ અગાઉથી. હમ હમ કદાચ તમને થતું હશે કે આ રસોડું છે તે શા માટે બતાવવામાં આવી રહ્યું છે, તો એટલા માટે બતાવવામાં આવી રહ્યું છે કે આપણી આ જે ભૂમિ છે તે એટલી ઉજળી છે કે અહીં કોઈ પણ માણસ છે તે ભૂખ્યો નથી પાછો જઈ શકતો. અહીં શ્રદ્ધા સાથે જે ભોજન છે તે પણ સતત આપવામાં આવે છે, પ્રસાદ છે, લોકો પ્રસાદ પણ આપવામાં આવે છે અને આપણી આ જે ભૂમિ છે તે ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ જે હંમેશા ઉજળી રહી છે, ન માત્ર આજે પરંતુ ઇતિહાસમાં પણ આ ભૂમિ છે તેના માટે ઉજળી રહી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.